નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના અનેક ગામોમાં ખેડૂતોના ખેતરમાં ડાંગરના પથારા કમોસમી વરસાદને કારણે જડથી ઉગી ગયા છે. ખેતરમાં જ ડાંગર ઉગી જવાથી પાક સંપૂર્ણપણે બગડી ગયો છે અને ખેડૂતોની મહેનત પાણીમાં વહી ગઈ છે. હાલોલ તાલુકાના અનેક ગામોમાં ખેડૂતોના ખેતરમાં ડાંગરના પથારા કમોસમી વરસાદને કારણે જડથી ઉગી ગયા છે. ખેતરમાં જ ડાંગર ઉગી જવાથી પાક સંપૂર્ણપણે બગડી ગયો છે અને ખેડૂતોની મહેનત પાણીમાં વહી ગઈ છે. જગતના તાતની હાલત કફોડી બની ગઈ છે. એક બાજુ પાકનો નાશ અને બીજી બાજુ વધતા ખર્ચાના ભારથી ખેડૂતો ચિંતાગ્રસ્ત છે. સરકાર તરફથી સહાય માટે સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ ખેડૂતોનું કહેવું છે કે હજી પણ અનેક ગામોમાં સર્વે પૂર્ણ થયો નથી. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક સર્વે પૂર્ણ કરી યોગ્ય સહાય આપવામાં આવે, જેથી તેમના નુકસાનની ભરપાઈ થઈ શકે અને આગામી સિઝનમાં તેઓ ફરીથી ખેતી શરૂ કરી શકે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.